નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS. હું છું શૈલજા સગર આપની સાથે. ઈદે મિલાદુન્નબીના ૧૫૦૦ વર્ષ નિમિત્તે આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025, શનિવારે ફેઝ યંગ સર્કલ વડુ તેમજ ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ દ્વારા સંયુક્ત રીતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે હિન્દુ, મુસ્લિમ સહિતના સર્વે સમાજના લોકોએ ભાઈચારો અને એકતાનું પ્રતીક બનીને ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. સમાજના સર્વે લોકોએ પોતાના સમય, સેવા અને સહકારથી કાર્યક્રમને સફળ બનાવવામાં અગત્યનું યોગદાન આપ્યું. આ પ્રસંગે આયોજકો દ્વારા જણાવાયું કે ઇસ્લામ ભાઈચારો અને શાંતિપ્રિય ધર્મ છે અને નબી સલ્લાહુ અલૈહિ વસલ્લમ એનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના જન્મદિવસની ખુશીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંતે ફેઝ યંગ સર્કલ વડુ અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ તરફથી તમામનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ ભવિષ્યમાં પણ આવા સમાજ ઉપયોગી કાર્યક્રમો યોજાતા રહેવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.